કોરોનાની મહામારી વચ્ચે આ વર્ષે પણ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના માસ પ્રમોશન અપાયા છે. ત્યારે ધોરણ દસના વિદ્યાર્થીઓનું મંગળવારે મોડી સાંજે પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સૌથી વધુ એ વન ગ્રેડમાં સુરતના વિદ્યાર્થીઓ ઝળક્યા હતા.
ગુજરાત શિક્ષણ વિભાગે મંગળવારે મોડી રાત્રે ધોરણ દસનું પરિણામ જાહેર કર્યું છે. સતત પાંચમા વર્ષે સુરત રાજ્યમાં અવ્વલ રહેવાની સાથે ડંકો પણ વગાડ્યો છે. રાજ્યના એ વન ગ્રેડના સત્તર હજાર એકસો છ્યાસી વિદ્યાર્થીઓમાંથી સૌથી વધારે બે હજાર નવસો એકાણું વિદ્યાર્થી સુરતના છે. આ સ્થિતિને પગલે ધોરણ અગિયારમાં સાયન્સ અને ડિપ્લોમા કોલેજમાં એડમિશન મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ વધી જશે. એ સાથે જ એ ટુથી સી ટુ ગ્રેડ મેળવનારા રાજ્યમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ પણ સુરતના જ છે. નિષ્ણાંતોના મતે ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહની સાથે આઈટીઆઈ કોલેજોમાં એડમિશન મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ વધી જશે. ગત વર્ષે બોર્ડની પરીક્ષામાં રાજ્યના સોળસો ને એકોતેર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને ત્રેવીસ હજાર સાતસો ચોપન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ લાવ્યા હતા. તેમજ સુરતના ત્રણસો પચાસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને ચાર હજાર પાંચસો પંચ્યાસી વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ મળ્યો હતો. ધોરણ દસના જાહેર થયેલા પરિણામથી સ્પષ્ટપણે જોઈ શકાય છે કે શાળાઓએ પોતાનું સારું દેખાડવા ખોબલે ને ખોબલે માર્ક્સ આપ્યા છે.
મારું નામ પાનસુરિયા કશ્યપ છે.
કેવું રિઝલ્ટ આવ્યું છે?
મારા દસમા ધોરણમાં નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર આવેલા છે.
કેવી મહેનત કરવી પડી આ વર્ષ દરમિયાન?
વર્ષ દરમિયાન તો કોરોનાનો સમય હતો, છતાં પણ અમે ખૂબ સારી એવી મહેનત કરી. અમારા શિક્ષક મિત્રોનો અને વાલીઓનો ખૂબ સારો ફાળો રહ્યો, તેના પરિણામે આવું સારું રિઝલ્ટ અમે મેળવી શક્યા.
આગળ શું બનવા માંગો છો?
આગળ મેં અત્યારે અગિયાર સાયન્સમાં ગ્રુપ એ લીધું છે અને હું એન્જિનિયર બનવા માગું છું.
કોને શ્રેય આપો છો?
હું સૌ પ્રથમ શ્રેય મારા શિક્ષક મિત્રોને અને મારા વાલીઓને આપીશ.
મહેનત કરવી પડી.
વર્ષ દરમિયાન તો મહેનત ખૂબ જ સારી રહી છે. આ કોરોનાની સ્થિતિ હતી તો પણ મેં મહેનત કરવાનું છોડ્યું નહોતું ને મને હું કે છેલ્લે એક સારું પરિણામ મળી ગયું છે.
કોને તમે શ્રેય આપો છો?
આનો શ્રેય મારા આશાદીપ આશાદીપ વિદ્યાર્થી આશાદીપ વિદ્યાલયના તમામ શિક્ષક મિત્રો અને માતા પિતાને આપું છું.
આગળ શું કરવા માંગો છો?
અત્યારે અગિયાર સાયન્સ લીધું છે અને હું આગળ જઈને કમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરવા માગું છું.
એજ્યુકેશન એક્સપર્ટના જણાવ્યા મુજબ એ વન ગ્રેડ સાથે એ ટુથી સી ટુ ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાથી આ વખતે મોટાભાગના વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર આર્ટ્સમાં એડમિશન નહીં મેળવીને ધોરણ અગિયાર કોમર્સ તરફ વધારે જશે. વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારી છે. એજ્યુકેશન એક્સપર્ટ ડૉક્ટર અનિશા મહિડાએ જણાવ્યું હતું કે ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓ ખૂબ જ વધી જવા પામ્યા છે, જેથી આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ડિપ્લોમા કોલેજમાં એડમિશન મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં ખૂબ જ વધી જશે. શિક્ષણ બોર્ડે વર્ગમાં પંચોતેર વિદ્યાર્થીઓ બેસાડવાની મંજૂરી આપી છે, તો પણ વર્ગ ઓછા પડશે. બોર્ડે ધોરણ અગિયાર સાયન્સમાં પ્રવેશ માટે એન્ટ્રન્સ ટેસ્ટ લેવાની પણ મંજૂરી આપવી જોઈએ. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.